પહેલા જ્યારે હું નવો નવો આમ આદમી પાર્ટીમાં હતો ત્યારે બે નામ બોલીએ તો આખું સ્ટેજ આવી જતું. હવે ભગવાનની દયા થઈ છે કે સ્ટેજ ઉપર સંખ્યા સારી એવી થઈ ગઈ છે ને સામે સારી એવી સંખ્યા થઈ ગઈ છે. કે પેલા હેઠે વાળા કે ઉપર વાળા કે બધા એકના એક જ હતા. નક્કી કર્યું કે તમે બે આ વખતે ઉપર બેસજો, અમે સામે બેસું. કેમ કે એ દિવસો હતા આમ આદમી પાર્ટીના. લોકો એમ માનતા હતા કે તમારું કાંઈ નહીં આવે, તમે ખોટે ખોટા મથો છો, તમને મતય નહીં મળે, ગુજરાતમાં ત્રીજી પાર્ટી નથી હાલતી, આ તમે બધા જે ધંધા કરો છો એ બંધ કરી દેજો, અમારું તો કોઈ પત્રિકા પકડવા તૈયાર નહીં. એવા સમયે સંઘર્ષ કરી કરીને રાકેશભાઈ હિરપરા, મનોજભાઈ સોરઠિયા, આ ધર્મેશભાઈ ભંડેરી, એક અમારા કિરીટ કાકા અત્યારે આ દુનિયામાં નથી રહ્યા, કિશોર કાકા દેસાઈ, એવા આઠ દસ લોકો હતા કે જેને મનમાં એક સંકલ્પ હતો કે એક તો એવો દિવસ આવશે જે દિવસે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો ડંકો વાગ્યો હશે. હજારો લોકોને ભરોસો નહોતો કે કંઈક થઈ શકશે, પણ કેટલાક લોકોના સંકલ્પમાં એ તાકાત હતી કે એમણે એ સપનું જોયું, સપનું સાકાર કરવાની દિશામાં કામ કર્યું અને આજે એમનું સપનું સાચું સાબિત થયું કે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીની ચર્ચાઓ છે. એવા અનેક લોકોએ આમ આદમી પાર્ટીનું કામ કર્યું અને આજે વિશેષ ખુશીનો દિવસ છે કે આમ આદમી પાર્ટી એક પછી એક, એક પછી એક પગથિયા ચડતી ચડતા ચડતા મોટી થતી જાય છે. આજે રિંકલબેન પોશા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, એનું હું પહેલા તો આમ આદમી પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને અમારી પાર્ટીની શક્તિ વધી, બળ વધ્યું, તાકાત વધી. આ તો પાર્ટી શિક્ષણની પાર્ટી છે અને શિક્ષણ માટે જેમણે વાસ્તવિક સંઘર્ષ કર્યો હોય, સહન કર્યું હોય, ભોગવ્યું હોય, પીડા વેઠી હોય, એવા ઘડાયેલ વ્યક્તિ કાળુભાઈ અને એમના ધર્મપત્ની રિંકલબેન બંનેનો સહયોગ આમ આદમી પાર્ટીને મળવાનો છે એ અમારા માટે બહુ ગર્વની બાબત છે. રિંકલબેનનું હાર્દિક સ્વાગત કરું છું. એમની સાથે જે કાંઈ બહેનો, ભાઈઓ, આગેવાનો, જે કોઈ લોકો આમ આદમી પાર્ટીમાં આવ્યા છે એ બધાનું સહર્ષ સ્વાગત છે. દોસ્તો, આપણે એક વાત વિચારવી પડશે કે આ ત્રીસ વર્ષ થઈ ગયા ગુજરાતમાં આપણે જ બધાએ મત આપી અને ભાજપની સરકાર બનાવી. ત્રીસ વર્ષનો હિસાબ મારી અને વિચાર કરીએ કે આ ત્રીસ વર્ષમાં આપણા જીવનની અંદર બદલાવ આવે એવો કયો ફાયદો સરકાર તરફથી આપણને મળ્યો. આજ તમે હારા ઘરમાં કે ફ્લેટમાં રહેતા હશો તો તમે લોન લઈને રહેતા હશો, કોઈ ધંધો ખોલ્યો હશે તો લોન લઈને ખોલ્યો હશે, ગાડીઓ હારી હશે તો લોન લઈને લીધી હશે, છોકરા કોઈ હારી કોલેજમાં કે વિદેશમાં ભણતા હશે તો લોન લઈને ભણતા હશે. સરકારમાંથી સીધો ફાયદો મળ્યો હોય અને તમે ખુશ થઈ ગયા હોય એવા દસ મુદ્દા આજે આ ત્રીસ વર્ષ પછી આપણને પ્રાપ્ત નથી થયા. બટન બધાએ દબાવ્યા, મત આપ્યા, પૈસા આપ્યા, જ્યાં સન્માન સમારોહમાં આપણને માણસો બતાવવા બોલાવ્યા ત્યાં સન્માન સમારોહમાં હાજરીઓ આપી. ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ સુધી એક જ પાર્ટીને મત આપ્યા પછી આજ આપણા માટે શું છે?
હું હમણાં રજનીભાઈ હારે વાત કરતો હતો કે ગયા બે હજાર ને એકવીસમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી આવવાની હતી ત્યારે આ ચોકમાં આપણી સભા થઈ હતી અને એ વખતે આ કઠોદરા ગામ અને આ વિસ્તાર નવો નવો કોર્પોરેશનમાં ભેળવવામાં આવ્યો હતો. અને એ વખતે ભાજપના નેતાઓએ આંબા આંબલી બતાવ્યા હતા કે કોર્પોરેશનમાં ભળી જશો એટલે અહીંયા તો અમેરિકા જેવો માહોલ થઈ જશે. આ તો મહેશભાઈની અને રચનાબેનની મહેનત છે કે ચાર હારા રોડ બન્યા. એ સિવાય આ વિસ્તાર કોર્પોરેશનમાં ભળ્યો એનો તમને શું ફાયદો મળ્યો? કોઈ કોઈ દવાખાનું આવ્યું? શાળા તો રિંકલબેનની મહેનતથી કાળુભાઈ જેલમાં ગયા એટલે બની છે, એમાંય કોઈ ભાજપ વાળાએ માથે લેવાની જરૂર નથી. રોડ હારા બન્યા તો મહેશભાઈની મહેનતથી બન્યા. હવે આ આખો કઠોદરા વિસ્તારમાં આ કોર્પોરેશનમાં ભેળવવાનો ફાયદો કોઈ ભાજપ વાળા મને પાંચ ફાયદા ગણાવે. કોર્પોરેશનમાં નહોતા તો આટલું નુકસાન ગયું હતું, જો આવ્યા તો આ પાંચ ફાયદા કોઈ ગણાવે તો આ સ્ટેજ ઉપરથી મારે ચાલુ ભાષણ હેઠે ઉતરી જવું છે. કોઈ પાંચ ફાયદા તો બોલે કે કઠોદરાને કોર્પોરેશનમાં નાખ્યું તો વેરો વધ્યો, એ સિવાય શું વધ્યું? વેરો વધ્યો અને ત્રાસ વધ્યો સરકારી માણસોનો. પેલા ટૂંકમાં પતતું હતું ગ્રામ પંચાયતમાં, એ લાંબુ થવા માંડ્યું. પેલા અહીંથી આવકનો દાખલો નીકળતો હતો, હવે ત્યાં ઠેઠ જવું પડે છે. દોસ્તો, આ પરિસ્થિતિ ગુજરાતમાં લોકોની થઈ છે. પણ અત્યાર સુધી તો એવું હતું કે વિકલ્પ નહોતો, અને વિકલ્પ નહીં હોવાની મજાય ભાજપ વાળાએ બરાબરની લીધી આપણી. એને ખબર હતી કે પબ્લિક ક્યાં જશે, એની પાસે કોઈ ઓપ્શન જ નથી, અમને જ મત દેવાના છે. પણ હું તમને વિનંતી કરવા આવ્યો છું કે તમને એમ લાગતું હોય કે હવે વિકલ્પ છે તો આ વખતે ચૂંટણીની અંદર ચૂકતા નહીં, હાવણો મારી દેજો જેટલો.